આજરોજ રેન્જ આઈજી આરવી અસારી દાહોદની મુલાકાતે આવ્યા હતા. દાહોદમાં રેન્જ આઈજીની અધ્યક્ષતામાં lok darbar યોજાયો હતો. પોલીસ તાલીમ ભવન ખાતે યોજાયેલા lok darbar માં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. lok darbar શરૂ થતી વેળાએ રેન્જ આઈજી આરવી અસારીનો ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક તેમજ લીમખેડા ડિવિઝનના ડીવાયએસપી વ્યાસ સાહેબ દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ lok darbar માં ગ્રામના અગ્રણીઓ, પાલિકાના સત્તાધીશો, સરપંચ, આગેવાનો, સ્થાનિક સુધરાઈ સભ્યો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ lok darbar માં અનેકવિધ રજૂઆતો આઈજી સમક્ષ મૂકવામાં આવી હતી, જેને ત્વરિત નિકાલ કરવા માટે ઉપસ્થિત અધિકારીઓને સૂચના પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત ગોધરા રોડ તેમજ ફળફળાદી માર્કેટ ખાતે બંધ પડેલી પોલીસ ચોકી શરૂ કરવા રજૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે બી ડિવિઝન દૂર પડતો હોવાથી ગોદી રોડ પોલીસ ચોકી ખાતે કાયમી પીએસઆઈની નિમણૂક કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાના કાયમી ઉકેલ માટે પણ સામૂહિક રીતે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ કતવારા પોલીસ મથકનું બાકી ભાડું તેમજ રસ્તા પર પડેલા વાહનોને ખસેડવા માટે ઉપરોક્ત આઈજીના lok darbar માં રજૂઆત કરવામાં આવી હતી. તે ઉપરાંત ખંગેલા આઉટપોસ્ટ જે રસ્તામાં દબાણમાં તૂટી ગઈ હોવાથી નવીન આઉટપોસ્ટ બનાવી એ આઉટપોસ્ટ શરૂ કરવા માટે માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત રેન્જ આઈજીની અધ્યક્ષતામાં યોજાયેલા lok darbar માં ઝાલોદ ખાતે બાયપાસ હોવા છતાંય ભારે વાહનો નગરમાં પ્રવેશતા હોવાથી આ પ્રવેશ બંધ કરવા માટે આઈજી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. તેની સાથે સાથે સંજેલી ખાતે મોટી સંખ્યામાં ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. આ ચોરીની ઘટનાઓને ડામવા માટે રજૂઆત કરવામાં આવી હતી, જે સંદર્ભે રેન્જ આઈજી દ્વારા વધારાનું મહેકમ મૂકવા માટે તેમજ આ ચોરીના બનાવોને શોધી નાખવા, તસ્કરોને જેલ ભેગા કરવા માટે બાહેધરી આપી હતી. સાથે સાથે ઉપરોક્ત જે રજૂઆતો આવી હતી તે રજૂઆતોને ત્વરિત સમયમાં નિકાલ કરવા માટે જે તે વિભાગના અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી.
શરૂઆતમાં પ્રથમ પ્રશ્નમાં જે જેમ શ્વેતલભાઈએ કહ્યું કે દર વર્ષે lok darbar નું આયોજન થાય છે, એમાં મિનિટ્સ not લખવામાં આવે છે, પણ એ જે પ્રશ્નો પ્રજા તરફથી આવે છે એનો શું નિકાલ થાય છે, શું પરિણામ આવે છે, એનો બીજા lok darbar આવી જાય ત્યાં સુધી ખબર પડતી નથી. એ ખૂબ જ એમની વ્યાજબી રજૂઆત હતી અને હંમેશા lok darbar માં એવા જ પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ અને એવા જ જે પ્રશ્નો છે એની બાંહેધરી આપવી જોઈએ કે જે અમે ઉકેલી શકીએ.